સતલાસણા શહેરની મોડર્ન સ્કૂલમાં પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ભોજન પછી બાળકોએ ડેકોરેશન સાઉન્ડ સાથે નાચગાન કરી રહ્યા હતા, મોજ મસ્તી કરી હતી. દૂધી બટાકાનું શાક ને ખીચડી સહિતનું ભોજન આપવામાં આવ્યું હોવાની ચર્ચાઓ છે. મોડર્ન સ્કૂલના મેડમે મોડી સાંજે ભોજન પછી ચોકલેટ આપી હોવાની પણ ચર્ચા છે. ભોજન પછી બાળકોએ સંખ્યા ગણી સુવાની તૈયારી પહેલાં વાંચવાનું કહેતા તૈયાર થયા હતા. ભોજનમાં કોઈ કારણસર ફૂડ પોઈઝનિંગની અસર થતાં બાળકોને ખાંસી ઉધરસની અસર થઈ હતી. મોડર્ન સ્કૂલના શિક્ષકોએ રિક્ષા અને એકસો આઠ બોલાવી બાળકોને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સતલાસણા સિવિલ હોસ્પિટલથી બાળકોને વધુ સારવાર માટે વડનગર સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. મોડી રાત્રે દસ વાગ્યાના સુમારે વડનગર સિવિલ હોસ્પિટલની ઇમરજન્સી વિભાગના દર્દીઓથી ઉભરાયો હતો. વડનગર સિવિલ હોસ્પિટલ ડોક્ટરોએ ભારે જહેમત ઉઠાવી બાળકોને સારવાર આપી હતી. સિવિલ હોસ્પિટલમાં શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ સહિત નગરસેવક અબુજી ઠાકોર પહોંચ્યા. વડનગરના સ્થાનિક નેતા જેજી ચૌહાણ અને નગરસેવકોએ પણ ખબર અંતર પૂછ્યા હતા. મોડર્ન સ્કૂલના શિક્ષકો મેડમ સ્કૂલના બાળકોનો રિપોર્ટ મીડિયામાં ન આવે તે માટે ધમપછાડા કર્યા હતા. મીડિયાકર્મી સાથે તોછડાઈભર્યું વર્તન કરી કેમેરા સામે બોલવા ન ઊભા રહ્યા હતા. શિક્ષકોને બાળકોને પણ ન બોલવાનું કહ્યું. એક વિદ્યાર્થીએ હિંમત કરી બોલી નાખ્યું હતું. સતલાસણા ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત સ્થાનિક આગેવાનો મોડર્ન સ્કૂલની ઘટના વિશે કડક બને તે જરૂરી બન્યું છે.
શું નામ છે બેટા આપનું અને શું ઘટના બની હતી?
મારું નામ કમાર ટ્વિંકલબેન લક્ષ્મણભાઈ છે. અમે સ્કૂલમાં આજે રજા હતી ગુરુવારે પેલી ક્રિસમસની, તે અમે ક્રિસમસ ઉજાયો. પછી સાંજના પાંચ વાગે ને બધું ડેકોરેશન કરીને અમે પછી હાજરી પૂરીને પછી જમવા બેઠા. જમીન પછી એન પાછળ અમે ખાવાનું ખાઈને પછી થોડીક વાર ઓટા મારીને પછી સ્પીકર કાઢીને નાચ્યા. ક્રિસમસ હતું ને એટલે નાચવાનું અમે મેડમને ખુદ કીધું, મેડમ ના પાડતા પણ અમે કીધું કે નાચવું છે એમ, તે અમે નાચી રહ્યા ને પછી થોડીક વારથી મેડમે ચોકલેટો આલી, ચોકલેટો ખાધી ને પછી એન પાછળ અમે સંખ્યા ગણવા પાછા બેઠા કે વાંચવા બેહો એમ કીધું ને એટલે સંખ્યા ગણીને પછી બધા સંખ્યા ગણવા જતા ને છોકરીઓને ઉધરસ ને એવું થયું ને ઉલટી આવતી અચાનક.
કેટલા વાગ્યા હતા રાત્રે બેટા?
નવ વાગે એટલે.
અ, પછી અ, શિક્ષકોએ શું આગળ કાર્યવાહી કરી? તમને બધાને આવું થયું પછી?
શિક્ષકે તરત રિક્ષા મંગાવીને તરત અમને પેલા દવાખાનામાં લઈને ગયા.
અહીંયા કેટલા વાગે લઈને આવ્યા હતા?
અહીંયા અમને લગભગ દસ વાગે એમ્બ્યુલન્સ કરીને દસ વાગે અહીંયા કર્યા બધા.